છોટાઉદેપુર શહેરની એસએફ હાઈસ્કૂલમાં આજરોજ 9થી 12ના વિદ્યાર્થીઓ દ્વારા આનંદ મેળો અને સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું જિલ્લા શિક્ષણ અધિકારી આનંદ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય મુકેશભાઈ પટેલ, એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ સહિતના મહાનુભાવોના હસ્તે રિબિન કાપીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા 25 જેટલા વિવિધ સ્ટોલ બનાવી આપવામાં આવ્યા હતા અને 60થી 70 અલગ અલગ વાનગીઓ બનાવી હતી. આ મેળામાં વિદ્યાર્થીઓના વાલીઓ, શહેરીજનો, શિક્ષણ સાથે સંકળાયેલા નાગરિકો, શિક્ષકો, શાળા પરિવારના લોકો વગેરે આ મેળામાં જોડાઈને ખાવાની વાનગીઓની લિજ્જત માણી હતી. આનંદ મેળામાં ચાટ મસાલા, પાણીપુરી, દહીં કચોરી, સેવસળ, ભેળ, ખીચું જેવી અવનવી ચટપટી વાનગીઓ બનાવવામાં આવી અને સ્ટોલમાં પીરસવામાં આવી હતી.
આજરોજ નગરપાલિકા છોટાઉદેપુર સંચાલિત એસએફ હાઈસ્કૂલ મુકામે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 25 જેટલા સ્ટોલોમાં 60 જેટલી વિવિધ વાનગીઓ બાળકો દ્વારા જાતે તૈયાર કરી અને વેચાણ કરી એમાંથી જે કંઈ પણ નફો મેળવે એના દ્વારા એક નવી સ્કિલ શીખે અને ભવિષ્યમાં રોજગારીની તકો એમના માટે ઊભી થાય એ હેતુથી આજના આનંદ વિથ ફન, ફન વિથ ફેરનું આયોજન કરવામાં આવ્યું. બાળકો હોંશે હોંશે એમાં ખૂબ ભાગ લીધો છે. લગભગ નગરમાંથી પણ નગરજનોએ અહીં ઉપસ્થિત રહી અને આ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા છે. સાથે સાથે જિલ્લા શિક્ષણ અધિકારી છોટાઉદેપુર, ભાજપા પ્રમુખ ઉપેન્દ્રભાઈ પટેલ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના કારોબારી સભ્ય એવા મુકેશભાઈ પટેલ અને અન્ય સૌ ભૂતપૂર્વ પ્રમુખો, નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહીને બાળકોને ખૂબ પ્રોત્સાહિત કર્યા છે.
છોટાઉદેપુર નગરપાલિકા સંચાલિત શ્રી એસએફ હાઈસ્કૂલ છોટાઉદેપુર ખાતે આજે આનંદ મેળો અને સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ હોશે હોશે ભાગ લઈ અને અલગ અલગ લગભગ 12થી 15 જેવા સ્ટોલ અહીંયા ઊભા કરવામાં આવ્યા અને અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી, જેમાં અમારા પ્રિન્સિપાલ શ્રી હિતેશભાઈ, મુકેશભાઈ પટેલ સહિત આગેવાનો અને જિલ્લા શિક્ષણ અધિકારી સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા.